ભાઈને કેમ છે હવે? અને કાંઈ વાંધો નથી, સારું છે ભાઈને હવે. આમ ત્યાંથી મોરબી ગયા તે જ કાંઈ હતું નહીં. એટલે એમ કાંઈ હતું નહીં. એમાં રાતે થોડોક ઠહાક લાવ્યા એટલે કાળિયાને એમ થયું કે બાપુજીને કંઈક તકલીફ થઈ છે. એમાં સાંજે પાછા હું જામફળ ખાધા હતા, થોડુંક એવું થાય. બાપુજી દવાખાને જવું છે કે જવું પડશે કે લુખી ઉધરા બહુ આવે છે. દવાખાને લઈ ગયા. ડૉક્ટરે તપાસ કરી કે કાંઈ છે નહીં બહુ ઝાઝું, કે લુખી ઉધરા છે કે, અને જેઠી મધનો કટકો કે મોઢામાં રાખજો. થોડીક દવા લખી દીધી અને પછી ભાઈને એમ કીધું કે બીડી તમારે એ કે છે ને બે ટાઈમ જ પીવી, સવારે અને સાંજે. ત્રણ દી પછી બતાવી જાય કે લગભગ તો સારું થઈ જાય. એ વી આવ્યા. તે બીજે દી તો આખી રાત બહુ ઉધરા ખાધી, સવાર થયું ત્યાં લોચપોચ થઈ ગયા. એટલે કાળિયાને કહે કે મારે હવે પાછું બતાવવા જવું પડશે, દવા ઊંધી પડી હોય એવું લાગે છે. એટલે પાછા ડૉક્ટરની પાસે બતાવવા ગયા. ડૉક્ટર કે કેમ છે તબિયત? કે તબિયત બહુ બગડી ગઈ, કે દવા અવળી પડી હોય એવું લાગે છે. કે દવા બરાબર છે, અવળી તો પડે એવી છે નહીં, ઓછા પાવરની છે એમ. પણ કે તો તમે પરેજી નહીં રાખતા હોય, કે બીડી વધારે પીતા હશો. કે ના ના, બીડી તો તમે કીધું એ જ પીવું છું, બે જ બીડી પીવું છું, એક સવારે અને એક સાંજે. એમાં કે પણ બીડી પીવું ને તે જ ઉધરા થાય છે એમ. કે તો પહેલાં કેમ થતું બીડી પીતા થઈ? કે હું ક્યાં બીડી જ પીવું છું એ કે. ડૉક્ટર કે શું વાત કરો છો? કે મને તેમ કે તમારા સોની જભો પહેરીને ગામડે આવો તો બીડી પીતા જઈશું, એટલે મેં કીધું કે બે જ બીડી પીવાની. કે નારે ના ભાઈ, કોઈ દી ડીલે દીડી બીડી નથી અડાડી, આ તમે કીધું એટલે સવારે એક બીડી પીધી, માંડ માંડ પીવાડી કે ઊંધો વળી ગયો હતી, અને સાંજે પીધી તે હસોડું ઉધરા ખાઈ ખાઈને વાંકો વળી ગયો. આમ સમજા ફેર થઈ ગયો, મૂળ સમજાઈ ગયું. એટલે ડૉક્ટરે કીધું કે હવે બીડી ન પીતા, વળી પાછી થોડીક દવા બદલાવીને સરખું કર્યું બધું.